હેલો મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. તો આજે ગણપતિ બાપાનું વિસર્જન થઈ રહ્યું છે. તો આ સત્યનારાયણ સોસાયટી સીતારામ શેરી છે. તો આપણે વિસર્જન થઈ રહ્યું છે. તો આ સત્યનારાયણ સોસાયટી સીતારામ શેરી, તો આપણે બાપાના વિસર્જન થઈ રહ્યું છે. આજે બધા ભક્તો ભેગા થયા છે, જોઈ રહ્યા છો આપ. બાપાનું વિસર્જન થઈ રહ્યું.
તારી ભક્તિ કરું બાપા દર્શન દે તું, તારી ભક્તિ કરું બાપા દર્શન દે તું, તારા દર્શન વિના મનડો લાગે નહીં, તારા દર્શન વિના મનડો લાગે નહીં.
તો આજે થઈ રહ્યું છે બાપાનું વિસર્જન. આવતા વર્ષે જલ્દી આવજો પાછા વહેલા.
પંચામૃતથી બાપા તને નવડાવીશું, સિંદૂર કેસરીયો બાપા તને લગાડીશું. હે પંચામૃતથી.
છે ને ભાઈઓ, એ બધા પણ આવે. બધા આવો તો તમારે પાણી લોટાની વ્યવસ્થા ગયા કાંઈ કેવો બેઠા છે એ કરી દે, હું કરી દઉં.